ફક્ત ચાર ચમચી તેલથી મેથીની આ રેસીપી તમે એક વખત બનાવી લેશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલી ટેસ્ટી આ મેથીની રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો જુઓ મિત્રો, શિયાળાની સિઝન ચાલી રહી છે અને અત્યારે માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં મેથી આવી રહી છે અને તમે જોઈ શકો છો કે મેથી એકદમ લીલી કાચ અને એકદમ તાજી મેથી દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને જેમ બને એમ આ સિઝનમાં આપણે અત્યારે મેથી ખૂબ જ પ્રમાણમાં ખાવી જોઈએ, કેમ કે મેથીની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ વધારે પ્રમાણમાં હોય છે, એટલે ડાયાબિટીસના જે પેશન્ટ હોય એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો મિત્રો, આપણને ખબર પણ નથી હોતી કે મેથી ખાવાના કેટલા બધા ફાયદા છે. વાળ સારા રહે છે, સ્કિન સારી રહે છે, પછી મેથીની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે ડાયાબિટીસના જે પેશન્ટ હોય એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. અને મેથીની અંદર વિટામિન સી અને એ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે મેથી ખાવાના આપણને ઘણા બધા ફાયદા છે. તો આ સિઝનમાં જેમ બને એમ મેથી અત્યારે આપણે વધારે ખાવી જોઈએ. તો જુઓ, આજે આપણે જે રેસીપી બનાવવાની છે ને મિત્રો, એ એકદમ હેલ્ધી છે, એકદમ યુનિક છે અને એ બાને બધા મેથી ખાઈ પણ લેશે. જેને નહીં ભાવતી હોય ને એ પણ મેથી ખાઈ લેશે અને કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થશે મિત્રો. તો જુઓ મિત્રો, જેમને સ્કિનની સમસ્યા છે, ચામડીની સમસ્યા છે, તો તમે એના ઉપર આ મેથીનો રસ લગાવશો ને તો તમને ચામડીના રોગો દૂર થશે, કારણ કે આની અંદર થોડી કડવાહટ રહેલી હોય છે. તો તમે આ રીતે મેથીનો ઘણા બધા સ્વરૂપમાં આપણે મેથીનો ઉપયોગ કરી શકાય છે. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ ફ્રેન્ડ્સ, મેથીની આ એકદમ નવી રેસીપી બનાવવા માટે અત્યારે અહીંયા મેં એક જોડી જેટલી મેથી લીધેલી છે અને એને મેં એના ડાળખાથી આ રીતે પત્તા અલગ કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાંથી થોડી થોડી મેથી લઈ લેવાની છે અને આ રીતે આપણે ચોપિંગ બોર્ડ ઉપર રાખી દઈશું અને એને આ રીતે આપણે નાની નાની કટ કરી લેવાની છે. તો તમે આ રીતે નાની નાની કટ કરી લેશો ને તો આપણે જ્યારે નાસ્તો બનાવીશું ને ત્યારે મોઢામાં પણ નહીં આવે અને તમને કડવાહટ પણ નહીં લાગે. તો આ રીતે આપણે સરસ રીતે કટ કરી લેશું. તો મિત્રો, તમે કદાચ મારી ચેનલ ઉપર જોયું હશે તો મેં મેથીના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે. તો એમાં મેં મેથીનો ઉપયોગ કરીને ઘણા બધા એવા નાસ્તા બનાવેલા છે કે જે તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો અને જેને મેથી ન ભાવતી હોય ને એ પણ મેથી ખાઈ લેશે, એવા અનેક ગણા મેં મારી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરેલા છે, તમે જઈને જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથીને કટ કરી લીધી છે. બસ આપણે આ રીતની નાની નાની ચોપ કરવાની છે. અને અહીંયા જો તમારે તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે મેથીનું માપ સેટ કરવાનું, અથવા તો તમને જો વધારે ભાવતી હોય ને તો તમે વધારે પણ મેથી એડ કરી શકો છો મિત્રો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તો તમે જોઈ શકો છો કે મેથીને અહીંયા મેં કટ કરી અને એક મિક્સિંગ બાઉલમાં લઈ લીધી છે અને હવે આપણે આ મેથીને સરસ એવા પાણીથી ધોઈ લેવાની છે. તો આપણે ગમે તે શાકભાજી માર્કેટમાંથી લાવીએ એટલે શાકભાજીને પહેલાં ધોઈ લેવા ખૂબ જરૂરી છે, કારણ કે બહાર ગમે તેવા ડસ્ટ ઉડતો હોય અથવા એની અંદર કોઈ નાની કાંકરી હોય એ બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે નીચે ઘણું બધું આ રીતે ગંદુ પાણી નીકળ્યું છે, એને આપણે કાઢી લેશું અને ફરી વખત અહીંયા હું મેથીને બે ત્રણ પાણીએ ધોઈ લેવાની છું.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથીને સરસ રીતે ધોઈ લીધી છે અને હવે ત્યાર પછી આપણે એની અંદર રવો એડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેઝરમેન્ટથી એક વાટકી જેટલો રવાનો લોટ લીધેલો છે. તો અહીંયા આપણે માર્કેટમાં બે પ્રકારના રવા આવે છે, એક તો આપણે જેને સોજી કહીએ એ વાળો અને એક આપણે રવો. તો અત્યારે અહીંયા મેં રવો લીધેલો છે, તો રવાને આપણે એડ કરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે હાફ ટીસ્પૂન અત્યારે મેં મીઠું લીધેલું છે, તો મીઠું એડ કરી દઈશું. અને તીખાશ માટે અહીંયા મેં અડધી ચમચી જેટલું મરચું લીધેલું છે, તો એ પણ એડ કરી દઈશું. અહીંયા જો તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો, પણ લીલા મરચાં અત્યારે માર્કેટમાં ખૂબ જ તીખા આવે છે, તો એના માટે અહીંયા અત્યારે મેં એક અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે, કેમ કે આ નાસ્તો છે એ બાળકોને ખાવાનો હોય ને એટલા માટે અહીંયા આપણે તીખાશ થોડી ઓછી રાખવાની છે. અને નાસ્તાનો કલર ખૂબ સરસ આવે ને એના માટે અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. તો અત્યારે અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે, તો એ પણ એડ કરી દઈશું. ખૂબ સરસ એવો ફ્લેવર આવશે, ટેસ્ટ આવશે. અને જો તમે અહીંયા ગરમ મસાલો ન ખાતા હોય ને તો તમારે સ્કીપ કરી દેવાનો. તો હવે આપણે આ મિશ્રણ બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં છાશ લીધી છે, તો છાશને આપણે મિક્સ કરી દેવાની છે, હલાવી અને સરસ મજાનું આપણે બેટર તૈયાર કરીશું. તો મિત્રો, તમે આ નાસ્તાને શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ નાસ્તો ક્યારે બનાવ્યો છે કે નહીં એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ, અત્યારે જે આ મિશ્રણ છે એ ખૂબ જ જાડું છે, કારણ કે આની અંદર આપણે રવો એડ કરેલો છે ને એટલે તમે જેટલું પાણી એડ કરશો ને એ બધું રવો ઓબ્ઝર્વ કરી લેશે. તો આપણે આ જે મિશ્રણ છે એને આપણે પતલું પાડવાનું છે, તો એના માટે અહીંયા મેં પાણી લીધું છે અને થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને મિશ્રણ તૈયાર કરવાનું છે. બધું પાણી એક સાથે નથી એડ કરવાનું. જો બધું એક સાથે એડ કરી દેશો તો કદાચ આપણું આ જે મિશ્રણ છે એ ઢીલું થઈ જશે, તો આપણે થોડું થોડું એડ કરવાનું છે. તો મિત્રો, અત્યારે હું મેથી અને રવાનું આ રીતે મિશ્રણ કરું છું, તો તમારા બધાના મનમાં કેવો ખ્યાલ આવે છે કે હું કયો નાસ્તો બનાવતી હોઈશ, જરાક મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ મજાનું મિશ્રણ રેડી કરી લીધેલું છે અને હવે આને આપણે ઢાંકી અને પાંચેક મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને રવો આપણો સરસ મજાનો ફૂલી જાય. તો તમે જોઈ શકો છો કે લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે મિશ્રણને ચેક કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, રવો જે આપણે પલાળ્યો હતો એ એકદમ સરસ એવો પલળી ગયો છે અને મેથી પણ એની અંદર સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
અને આપણે હળદર એડ કરીને એના લીધે એનો કલર પણ ખૂબ સરસ એવો આવી ગયો છે. તો હવે આપણે આ સમયે જ્યારે નાસ્તાને કૂક કરવાનો થાય ત્યારે આપણે એની અંદર ચપટી ઈનો અથવા તો તમે બેકિંગ સોડા પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ ઈનો છે તો હું અત્યારે ચપટી જેટલો ઈનો એડ કરું છું. હલાવી અને મિક્સ કરી લઈશું. તો કદાચ તમે એવું વિચારતા હશો કે આપણે આની અંદર ઈનો નાખ્યો એટલે આ ઢોકળા બનાવવાના છે, પણ મિત્રો ઢોકળા નથી બનાવવાના. તમે વિડીયોને પૂરેપૂરો જોજો, તમને બધા સ્ટેપ ખ્યાલ આવી જશે. અને હવે આપણે એની અંદર થોડું તેલ એડ કરી દેવાનું છે. તો જુઓ મિત્રો, આપણો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને ગેસની ફ્લેમ મેં અત્યારે ચાલુ કરી દીધી છે અને તવો આપણો ગરમ થઈ જાય પછી આપણે એની ઉપર આ જે મિશ્રણ છે એ પાથરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તવો સરસ એવો ગરમ થઈ ગયો છે અને જે આ મિશ્રણ છે એ આપણે આ રીતે આ રીતનો મેં અત્યારે ખાડાવાળો ચમચો લીધો છે અને ચમચામાં જેટલું મિશ્રણ સમાય એ રીતે મેં મિશ્રણ લીધેલું છે અને આ રીતે આપણે તવા ઉપર પાથરી દેવાનું છે અને આ રીતે આપણે સરસ રીતે ફેલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તાને શું કહો છો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો જેને મેથી નથી ભાવતી ને મિત્રો, એને તમે આ રીતે તમે મેથી ખવડાવશો ને તો બધા ઘરમાં કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે. એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. અને વળી જે આ મેથી એડ કરેલી છે ને મિત્રો, તો એ કૂક થયા પછી આપણને જરા પણ કડવી નથી લાગતી, એટલે બધા મેથી ખાઈ પણ લેશે. થોડું આપણે તેલ નાખી દઈશું અને ગેસની ફ્લેમ મેં અત્યારે સ્લો રાખેલી છે, કારણ કે સ્લો ફ્લેમ પર આપણે શેકીશું ને એટલે એકદમ સરસ એવો નીચેથી કૂક થઈ જશે. કેમ કે આ જે નાસ્તો છે એને થોડી વાર લાગે છે કૂક થતાં, મતલબ બહુ વાર નથી લાગતી, થોડી જ વાર લાગે છે, બે એકથી બે મિનિટ જેવું થાય છે. તો તમે જોઈ શકો છો કે રવો અને મેથીનો નાસ્તો આ રીતે સરસ એવો ચડી ગયો છે અને ત્યાર પછી આપણે એને આ રીતે પલટાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ પણ સરસ એવો એ કૂક થઈ ગયો છે. તો તમે આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખશો ને એટલે એકદમ સરસ એવો ધીરે ધીરે એ કૂક થશે અને જો હાઈ કરી દેશો ને તો જે આ નીચેની સાઈડ છે ત્યાં થોડો બળી જશે. તો આ રીતે આપણે ગેસની બાજુમાં જ ઊભા રહી થોડી વાર આપણે સ્લો હાઈ સ્લો હાઈ કરતા જઈ નાસ્તાને સરસ રીતે આપણે કૂક કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે એવું કહેશો કે રસોઈ કરતાં કરતાં ગેસ છોડીને કોણ જતું રહે, પણ મારા જેવીની ઘણાની એવી આદત હોય છે કે આ રીતે ગેસ ઉપર નાસ્તો રાખી અને આઘા પાછા થઈ જતા હોય છે, તો એના લીધે આ નાસ્તો છે એ બળી જતો હોય છે અથવા તમે ગમે તે બનાવતા હોય તે થોડું આમ તેમ થઈ જતું હોય છે. તો મેં કીધું એમ તમે ગેસ છોડીને ક્યાંય ન જતા, આ રીતે આપણે ગેસની પાસે જ ઊભા રહીને નાસ્તાને કૂક કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે જે આપણો નાસ્તો છે એકદમ સરસ એવો એ ચડી ગયો છે, કૂક થઈ ગયો છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે હું હલાવું છું તો આઘા પાછો થઈ એ સરસ એવો ઉથલી પણ ગયો છે, કેમ કે આપણે આ નોનસ્ટિક પેન લીધું છે ને એટલે આસાનીથી એ ઉથલી જશે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
તમે જોઈ શકો છો કે એનો દેખાવ પણ તમે જોઈ શકો છો, એકદમ પોચો રૂ જેવો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. હવે તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો પણ એ બધાને ખૂબ જ ભાવશે. તો હવે આપણે આ રીતે બધા રવાના પુડલા છે એ બનાવી લેશું.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં રવા મેથીનો નવો નાસ્તો બનાવી અને તૈયાર કરી લીધો છે. તો હું તમને એની સોફ્ટનેસ પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ બનીને આ નાસ્તો તૈયાર થયો છે મિત્રો. બધાને ઘરમાં ખૂબ જ ભાવશે અને કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી પણ બન્યો છે મિત્રો. નાસ્તાને તમે સોસ, ચટણી અથવા તો ચા સાથે ઇવનિંગ ટાઈમમાં એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. તમે જોઈ શકો છો કે એની સોફ્ટનેસ તો તમે જુઓ કેટલો સોફ્ટ બન્યો છે. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે મેથી રવાનો નાસ્તો બનાવવાની રીત કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.